પુષ્પરાજસિંહ જાડેજા, પ્રમુખ, મોરબી શહેર કોંગ્રેસ. અ, સ્પેશિયલ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન બે હજાર પચીસ અંતર્ગત આજરોજ મોરબી જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી સાથે તમામ પક્ષોને સાથે રાખીને જે ચર્ચા થઈ છે એ સારા વાતાવરણની અંદર સારી રીતના તમામ માહિતીથી અમને માહિતી આપવામાં આવી છે અને એના દ્વારા આવનારા દિવસોમાં બીએલઓ ટુ સાથે રાખીને આ વધુમાં વધુ ફોર્મ જે છે એ ફિલઅપ થાય અને તમામ મતદારો સુનિશ્ચિત થાય એના માટેની ચર્ચા કરી.
આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ મહાદેવભાઈ પટેલ. અત્યારે અહીંયા ચૂંટણી પંચની રૂબરૂમાં જે જિલ્લા પંચાયતની અંદર કલેક્ટરની સાહેબની અંદર જે બીએલઓ અને બીએલઓ ટુ વિશે જે કાંઈ માહિતગાર કર્યા છે એ બદલ, અત્યારે જે કંઈ કામ કામગીરી થઈ રહી છે એ બદલ ખૂબ એમના તરફથી સહયોગ મળ્યો છે અને અમે દરેક પાર્ટીના જે આગેવાનો છે એની સાથે સંકલન કરી અને આગળની કાર્યવાહી કરશું.
હર્ષુભાઈ પંડ્યા, જિલ્લા ભાજપ મોરબી. આજે SIR અંગેની જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીની ઉપસ્થિતિમાં ખૂબ જ મૂલ્યવાન માર્ગદર્શન અને આ સમગ્ર કાર્યક્રમની તલસ્પર્શી માહિતી અમને સૌ પક્ષોને આપવામાં આવી. અમે આભારી છીએ.
ભાગ્યશ્રીબેન ચૌહાણ, બહુજન સમાજ પાર્ટી મહિલા પ્રમુખ. આજે અમે જે કલેક્ટર ઓફિસે જે મિટિંગ કરવા માટે આવેલા હતા એમાં એસઆઈઆર SIR વિશે અમને માહિતી આપેલી છે તથા એમને એ કઈ રીતે લોકોને માહિતગાર કરે છે અને એમને કઈ રીતે માહિતી પૂરી પાડે છે એ વિશે અમને સમજાવ્યું અને અમને કીધેલું છે કે તમારાથી જેટલી બને એટલી કોશિશ વધુ માણસોને જાગૃત અને આ માહિતી પુરવાની કોશિશ કરવી. ધન્યવાદ.